નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે જોવાના છીએ ધોરણ નંબર 7ની અંદર વિષય વિજ્ઞાનની અંદર, જેમાં આઈડિયલના આપણે અહીંયા દરેક ચેપ્ટરના સોલ્યુશન મૂકવાના છે. તો દરેક વિદ્યાર્થી અંત સુધી અવશ્ય વિડીયો નિહાળશો. તો અહીંયા તમને આપણે વાત કરીએ ચેપ્ટર નંબર 1 વનસ્પતિમાં પોષણ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 આપણને પહેલાં પૂછેલો છે કે સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાના છે. તો અહીં દરેક પ્રશ્નના વિકલ્પના મેં ઉત્તર અહીં તમને લખેલા છે. તો દરેક વિદ્યાર્થી ઝડપથી આપણે તે નોટ કરી લેશે કે જોઈએ આપણે પહેલા નંબરમાં કે મનુષ્ય અને પ્રાણીઓ ખોરાક માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોના ઉપર આધારિત છે? તો જવાબ આવશે વનસ્પતિ. કોષ પરના પાતળા આવરણને શું કહેવામાં આવે છે? કોષ પરના પાતળા આવરણને શું કહેવાય? કોષરસ સ્તર કહેવાય. ત્રીજું, દરેક કોષની રચનામાં મધ્યમાં ગોઠવાયેલા ઘટ રચનાને શું કહેવામાં આવે છે? કોષ કેન્દ્ર. પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ લે? તો પર્ણરંધ્ર લે છે. પાંચમું, વનસ્પતિ જમીનમાં રહેલા પાણી અને ખનિજ તત્વો ખાલી જગ્યા દ્વારા શોષે છે. તો શું આવશે જવાબ? મૂળ દ્વારા. અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો એ પરોપજીવીનું ઉદાહરણ છે. આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે. કઈ વનસ્પતિ? તો કે કળશપર્ણ આવશે. ખાલી જગ્યા સજીવોમાં હરિતદ્રવ્ય ધરાવતી લીલી અને ફૂગ જોવા મળે, તો કે એમાં લાઇકેન. ખાલી જગ્યા પછી જમીનમાં નાઇટ્રોજનની ઉણપ સર્જાય છે, તો કે લણણી પછી. બધા જ પ્રાણીઓ ખાલી જગ્યા શ્રેણીમાં સમાવિષ્ટ છે, તો કેમાં આવશે? પરપોષીમાં. એના પછી ખાલી જગ્યા જેવા સજીવો હરિતદ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ જોવા મળે છે, તો આ બીજી વખત આપણને આ મળેલો છે સવાલ, લાઇકેન આવશે. એટલે પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2 ખાલી જગ્યા. હવે અહીં દરેક ખાલી જગ્યાને મેં ઉત્તર લખેલા છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન વાયુ મુક્ત કરે અને વનસ્પતિ દ્વારા બનાવેલો ખોરાક સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ પામે. ખાલી જગ્યા પોતાનો ખોરાક જાતે બનાવે તો વનસ્પતિ આવશે. ખાલી જગ્યાએ વનસ્પતિનો ખોરાક બનાવવા માટેનું કારખાનું છે તો પર્ણ. પાંચમામાં કોષરસ, છઠ્ઠામાં કોષરસ તત્વ આવે. ચલો હવે આગળ જોવાનું છે આપણે, જેમાં સાતમા નંબરની અંદર રાઇઝોબિયમ, આઠમામાં સ્વાવલંબી, નવમામાં હરિતદ્રવ્ય. ચલો પ્રશ્ન 3 હવે ખરા ખોટા લખવાના છે. હું અહીં તમને દરેક વિધાનના ખરા ખોટા સામે તમને જણાવીશ, બરોબર. બધા સજીવો માટે ખોરાક જરૂરી છે, વિધાન સાચું. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા સૌર ઉર્જા પર્ણમાં રહેલા હરિતદ્રવ્ય નામના રંજક દ્રવ દ્વારા શોષાય છે, તો આ સાચું. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે, આ વિધાન ખોટું. ચોથામાં સૂર્ય ઉર્જા રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે, સાચું. લાલ, જાંબલી, કથ્થઈ રંગના પર્ણો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે, સાચું.
જે વનસ્પતિ પોતે ખોરાક જાતે બનાવે તે મૃતોપજીવી કહેવાય, ખોટું. ફૂગના બીજાણુ હવામાં જોવા મળતા નથી, આ પણ વિધાન ખોટું છે. પ્રકાશ સંશ્લેષણ દ્વારા લીલ પોતાનો ખોરાક જાતે બનાવે, વિધાન સાચું છે. વનસ્પતિ વાતાવરણમાંથી સીધે સીધો નાઇટ્રોજનનો ઉપયોગ કરે, આ વિધાન ખોટું છે. ચલો, એના પછી જોડકા અહીં તમને મેં આપેલા છે જવાબ. તો હરિતદ્રવ્ય છે તેની અંદર કોણ આવશે? હરિતદ્રવ્ય છે તે કેમાં હોય છે? પર્ણમાં, એટલે પહેલાંમાં પર્ણ આવશે. નાઇટ્રોજન છે તે કેમાં હોય? તો કે બેક્ટેરિયા. અમરવેલ છે તે શું છે? તો કે પરોપજીવી છે. પ્રાણીઓ શું છે? પરપોષીઓ છે. અને કીટકો કેવા છે? કળશ પર્ણવાળા. ચલો, હવે અહીં વ્યાખ્યા તમને લખેલી છે. પહેલી વ્યાખ્યા છે પોષણની. તો પોષણની વ્યાખ્યાનો મેં અહીંયા તમને જવાબ આપેલો છે. તો દરેક વિદ્યાર્થી તેમાં આ જવાબ મુજબ તમારી આઈડિયલની અંદર તમે લખી શકો છો. સ્વાવલંબીની પણ વ્યાખ્યા મેં અહીં લખેલી છે. એના પછી અહીંયા ત્રીજા નંબરમાં આપણે જોયું તો પરાવલંબીની વ્યાખ્યા તમને આપેલી છે. ચોથા નંબરમાં યજમાનની વ્યાખ્યા આપણને પણ મેં તમને લખીને આપેલી છે. પરોપજીવી એટલે શું છે તેની પણ વ્યાખ્યા તમને અહીં આપેલી છે. કીટાહારી વનસ્પતિ કોને કહેવાય? જે કીટનો આહાર તરીકે ઉપયોગ કરે તે બધી વનસ્પતિ. એના પછી મૃતોપજીવી સજીવો કોને કહેવાય તેની પણ મેં વ્યાખ્યા, એટલે દરેક અહીંયા સોલ્યુશન તમને આપેલું છે, બરોબર. હવે જોઈએ પ્રશ્ન નંબર 6, એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે. એમાં પ્રાણીઓ અને મનુષ્યો ખોરાક તરીકે એ શાનો ઉપયોગ કરે? તો કે પ્રાણી અને મનુષ્ય ખોરાક તરીકે વનસ્પતિ કે પ્રાણીનો ઉપયોગ કરે. બીજું, વનસ્પતિ શાનો ઉપયોગ કરીને ખોરાક જાતે બનાવે? તો કે કાર્બન ડાયોક્સાઇડ, પાણી, ખનિજ તત્વોનો ઉપયોગ કરીને ખોરાક જાતે બનાવે. ત્રીજું, સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? અહીં લખ્યું છે તેમના શરીર બંધારણ માટે, તેના વૃદ્ધિ, નુકસાન પામેલા ભાગોની સુધારણા માટે તથા શક્તિની પ્રાપ્તિ માટે તથા જૈવ પ્રક્રિયાઓ માટે જરૂરી હોવાથી એને ખોરાક લેવો જરૂરી છે. સ્વાવલંબી પોષણ તો જે સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે તેને શું કહેવામાં આવે છે? સ્વાવલંબી પોષણ કહેવાય. એના પછી પાંચમું, કોષ એટલે શું? તો સજીવોનું શરીર એ ખૂબ જ નાનામાં નાના એકમોનું બને છે, જેને શું કહેવામાં આવે છે? કોષ. પર્ણમાં વાત વિનિમય જે છિદ્ર દ્વારા થાય તેને શું કહેવાય? એના પછી સાતમામાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા લખવાની છે. અહીં રાસાયણિક પ્રક્રિયા તમને આખું આપેલું સમીકરણ. આઠમામાં કાર્બોદિત પદાર્થ શાના બનેલા હોય? કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય. પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિનું નામ આપો તો એ કયું આવશે? અમરવેલ.
સ્વયં પોષણ અને પરપોષણ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિમાં કયા છે? કળશ પણ એ સ્વયં પોષણ અને પરપોષણ એમ બંને પ્રકારનું પોષણ ધરાવે. પોષક તત્વો કોને કહેવાય? કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ તત્વો વગેરે જેવા ખોરાકના ઘટકો આપણા શરીર માટે જરૂરી છે, જેને આપણે શું કહીએ? પોષક તત્વો કહીએ. મૃતોપજીવી પોષણ કોને કહેવાય? તો કેટલાક સજીવો મૃત કે સડી ગયેલા પદાર્થોના દ્રાવણમાંથી પોષણ મેળવે. આવા પ્રકારના પોષણને આપણે શું કહીએ? મૃતોપજીવી પોષણ કહીએ. સહજીવન એટલે શું? કેટલાક સજીવો સાથે જીવે છે અને વસવાટ અને પોષક દ્રવ્યો સહભાગી બને તેને. એના પછી તમને તફાવત અહીંયા આપેલો છે પરોપજીવી અને મૃતોપજીવીના. મેં તમને ત્રણ ત્રણ સ્ટેપ તમને લખીને આપેલા છે, ઉદાહરણ સાથે ત્રણ ત્રણ સ્ટેપમાં તમને લખેલા છે. અહીં બીજો તમને તફાવત છે સ્વાવલંબી અને પરાવલંબી. એમાં પણ દરેકના મેં ત્રણ ત્રણ તમને સ્ટેપ લખીને આપેલા છે ઉદાહરણ સાથે. એના પછી લીલ અને ફૂગ છે, તો લીલ અને ફૂગની અંદર તમને બે મુદ્દા મેં લખીને આપેલા છે. તો દરેક વિદ્યાર્થી અહીં વિડીયોને પોઝ કરીને તમે તમારી આઈડિયલની અંદર તમે નોટ્સ કરી શકો છો, સારા અક્ષરથી તમે લખી શકો છો. ચલો આગળ વધીએ. હવે ટૂંકમાં ઉત્તર તમને આપેલા જ હતા. હવે આપણે ચેપ્ટર નંબર 2ની વાત કરવાના છે. બીજું ચેપ્ટર છે પ્રાણીઓમાં પોષણ. તો પ્રાણીઓમાં પોષણની અંદર આપણે જોઈએ તો વિકલ્પો તમારે લખવાના છે. તો પહેલાંનો વિકલ્પ હું ડાયરેક્ટ જવાબ તમને કહીશ. પહેલાંમાં જવાબ આવશે બી, વનસ્પતિ અને પ્રાણીઓ. બીજામાં આવશે ડી, કેલ્શિયમ કાર્બોનેટ. ત્રીજામાં આવશે કે તારા માછલી પોતાના જઠરનો ભાગ ખાલી બહાર દ્વારા બહાર રાખે, તો મોં દ્વારા. ખોરાકના પાચનની શરૂઆત ક્યાં થાય? મોંમાંથી જ થાય. પાંચમું કે દાંતના મૂળ એ પેઢામાં અલગ ખાડા હોય છે. ખોરાક ચીરવા અને ફાડવા માટે વપરાતા દાંતની સંખ્યા કેટલી છે? તો 4. જડબામાં અગ્ર દાઢની સંખ્યા કેટલી છે? તો 4. ખોરાક ચાવવા અને ભરડવા માટે વપરાતા દાઢની સંખ્યા કેટલી છે? 20. મુખ ગુહાના પાછળના તળિયે જોડાયેલ માંસલ અંગને શું કહેવામાં આવે છે? જીભ. અન્નનળી ગળામાં થઈને કેમાં? જઠરમાં પ્રવેશે છે. જઠરમાં એક છેડેથી બરાબર ક્યાં જશે? અન્નનળીમાં. અને બીજા છેડેથી ક્યાં જાય? નાના આંતરડામાં જાય. નાનો આંતરડો ખાલી જગ્યા મીટર લાંબુ છે. કેટલું છે? 7.5 મીટર. ચલો એના પછી હવે સોરી 13મા નંબરનો અહીંયા આપણને આપેલો છે, નાનું આંતરડું ખાલી જગ્યા અને ખાલી જગ્યાનો સ્ત્રાવ કરે. નાનું આંતરડું કેનું કરે? યકૃત અને સ્વાદુપિંડ. કોષોમાં ગ્લુકોઝ ખાલી જગ્યા દ્વારા તૂટે છે અને પાણી ઉત્પન્ન થાય, તો એમાં આવશે સી, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ. ઘાસ એ સેલ્યુલોઝથી ભરેલો શું છે? કાર્બોદિત, ભરપૂર કાર્બોદિત છે. સેલ્યુલોઝનું પાચન કેટલાક બેક્ટેરિયા દ્વારા થાય જે ખાલી જગ્યામાં આવેલા હોતા નથી, મનુષ્યમાં.
અમીબા અપાચિત વધેલ ખોરાકને રસધાની દ્વારા શરીરમાંથી બહાર ફેંકે. ચલો, હવે ખાલી જગ્યા તમને આપેલી છે. પહેલામાં જવાબ આવશે પાચક રસ, બીજામાં આવશે રસાંકુરો, ત્રીજામાં આવે છે મોટા આંતરડા, ચોથામાં આવે છે પાચન તંત્ર, પાંચમામાં આવે છે 8 છેદક દાંત હોય, છઠ્ઠામાં આવે છે સ્ટાર્ચ, સાતમામાં આવે છે અન્નનળી, આઠમામાં આવે છે યકૃત, નવમામાં આવે છે અન્નનળી, દસમામાં આવે છે નાનું આંતરડું. ચલો, પ્રશ્ન 3 જોઈએ. હવે ખરા ખોટા આપણે જોવાના છે. પહેલામાં ખોટો જવાબ આવશે, બીજામાં આવશે સાચું, ત્રીજામાં બી સાચું, ચોથામાં ખોટું, પાંચમામાં સાચું, છઠ્ઠામાં તમારે આવશે સાચું, સાતમામાં તમને ખરું આવશે, આઠમામાં બી ખરું, નવમામાં ખોટું આવશે, દસમામાં ખરું, અગિયારમામાં તમને ખોટો જવાબ મળશે, બારમામાં તમને ખરું આવશે, 13મામાં બી સાચું, ચૌદમામાં સાચું, પંદરમામાં સાચું અને સોળમામાં બી શું આવશે? સાચું. ચલો, હવે જોડકા જોડવાના છે, જોઈએ આપણે. પેલું કાર્બોદિત, તો એમાં શું આવશે? શર્કરા. પ્રોટીન તો શું આવે? Amino acid. અને ચરબી શું આવે? ફેટી એસિડ અને ગ્લિસરોલ. ચલો, એના બીજું જોડકું આપણે જોઈએ, લાળ ગ્રંથિ. લાળ ગ્રંથિમાં શું આવશે? લાળ રસનો સ્ત્રાવ કરે. એટલે જઠર શું કરે? જઠર રસ આમાં નથી આપેલું, તો આપણે શું લખીએ? એસિડનો. હા, જઠરની દિવાલમાંથી એસિડ નીકળે. યકૃતની અંદર શું આવશે? પિત્તરસ. મળાશય શું કરે છે? મળાશય તો કે મળાશય એ મળનો શું કરે? ત્યાગ કરે. પછી I think આની મળાશયની અંદર મળનો શું આવશે? આ બી જવાબ આવી શકે છે, અહીંયા બી આવશે. ચલો, હવે નાનું આંતરડું શું આવશે? નાનું આંતરડું પાચન, એમાં શું થાય છે? પાણીનું શોષણ કરે છે. અને મોટું આંતરડામાં શું થાય છે? જે અપાચિત ખોરાકનો સંગ્રહ કરે. એના પછી અહીં વ્યાખ્યા તમને આપેલી છે, બરાબર? તો દરેક વિદ્યાર્થી એ વ્યાખ્યા લખી શકે છે. અંતર્ગ્રહણ, દુધિયા દાંત કોને કહેવાય, શોષણ કોને કહેવાય, અભિશોષણ કોને કહેવાય, મળત્યાગ કોને કહેવાય. અહીં તમને સોલ્યુશન આપેલું છે, તો તમે વિડીયોને પોઝ કરીને તમે સારા અક્ષરે તમારી આઈડિયલ પોથીમાં તમે લખી શકો છો. એના પછી એક બે વાક્યના ઉત્તર આપેલા છે. એમાં પ્રશ્નના ઉત્તર જે સાથે સાત પ્રશ્નના ઉત્તર અહીં સારા અક્ષરથી આપેલા છે. નેક્સ્ટ, હવે આગળ વધીએ તો બીજા પ્રશ્ન તમને આપેલા છે બીજા ચેપ્ટરના 8, 9, 10, 11, 12, 13, 14 અને 15. તો દરેક પ્રશ્નના અહીં તમને સોલ્યુશન અહીં આપેલું છે. Thank you.